hello friends good morning to everyone this is fyb com semester one and the subject is financial accounting one our subject in chapter number two that is consignment accounts in a sum here now we are going to learn illustration number 13 of more be consigned 10 transistor sets costing rupees 500 each to kumar of keshav the invoice pro forma was made at rupees 600 per set. Kumar was entitled to commission at 77.5% 7 on sale plus 2.5% del creditor commission and 10% of any excess price realized over and above invoice price. Kumar was to bear all the expenses incurred after the goods reached his godown while sending the goods mahavir paid rupees 1500 as a forwarding expense and insurance in trenches 10 transistor sets were damaged like a dust transistor no totally nuksan thay Mavir mahavir received rupees 4000 from the insurance company kumar took the delivery of remaining transistor sets paying rupees 4500 as a freight cartage etc Kumar sold 70 transistor sets as Rs 800 each set, 13 of them on credit, out of which the process of three transistor sets could not be recovered because of insolvency of customers. Customers need Nadarin there. He paid rupees 5000 as a storage and other expenses. Kumar sent a bank draft for the settlement of the amount due to Maver. નાઉ પ્રિપેર કન્સાઈનમેન્ટ એકાઉન્ટ કુમાર એકાઉન્ટ ઇન ધ બુક્સ ઓફ મહાવીર એન્ડ મહાવીર એકાઉન્ટ ઇન ધ બુક્સ ઓફ કુમાર તો અહીંયા ત્રણ એકાઉન્ટ આપણે ટોટલ પ્રિપેર કરવાના છે વી હેવ વેરી ફર્સ્ટ એન્ટ્રી તો ગુડ સેન્ડ ફોર સેલ ઓન કન્સાઈનમેન્ટ આપણી પાસે ત્રણ એકાઉન્ટ ઓલરેડી છે કન્સાઈન કન્સાઈનિંગ એન્ડ ધ બુક્સ ઓફ કન્સાઈનની પ્રિન્સિપલ્સ એકાઉન્ટ ઓકે વી હેવ થ્રી એકાઉન્ટ વેરી ફર્સ્ટ સ્ટાર્ટ વિથ ધ ફર્સ્ટ એન્ટ્રી ટુ ગુડ સેન્ડ ફોર સેલ ઓન કન્સાઈનમેન્ટ તો આપણી પાસે સિક્સ હંડ્રેડ પર સેટ પ્રાઇસ છે એન્ડ ટેન ટ્રાન્ઝિસ્ટર્સ છે સો ધ અમાઉન્ટ ઇઝ સિક્સટી થાઉઝન્ડ સો વેરી ફર્સ્ટ એન્ટ્રી પાસ ફોર ધેટ ટુ ગુડ સેન્ડ ફોર સેલ ઓન કન્સાઈનમેન્ટ બેઝિસ સિક્સટી થાઉઝન્ડ સાઠ હજાર પૂરા જે આપણે અહીં અંદર ડિસ્ક્રાઇબ કરવાના થશે ઓકે આફ્ટર દેટ અહીંયા એન્ટ્રી પાસ કરેલી છે કે ફાઇવ હંડ્રેડ કોસ્ટિંગ એની અલગથી છે અને કમિશનનો જે રેટ છે ધેટ ઇઝ સેવન પોઈન્ટ ફાઇવ પર્સેન્ટ ઓન સેલ્સ ને ટુ પોઈન્ટ ફાઈવ પર્સેન્ટ આપણે ડેલ ક્રેડર કમિશન એમને પ્રોવાઇડ કરવાનું છે ટેન પર્સેન્ટ ઓફ એની એક્સેસ પ્રાઇસ વધારાની રકમ ઉપર ઓકે

દસ ટ્રાન્ઝિસ્ટર નુકસાન પામ્યા છે એન્ડ ફોર થાઉઝન્ડ ફ્રોમ ધ ઇન્સ્યોરન્સ કંપની મળ્યા છે કેટલા ઇન્સ્યોરન્સ કંપની તરફથી તો કે ફોર થાઉઝન્ડ તો ફોર થાઉઝન્ડની આપણે એન્ટ્રી કરવાની થશે બાય ઇન્સ્યોરન્સ કંપની એન્ડ ટુ બ્રેકેટ બેંક એકાઉન્ટ ચાર હજાર જે આપણને મળેલું છે ત્યારબાદ એબનોર્મલ લોસની આપણે ગણતરી ઇન ટુ લાસ્ટ એને એક આપણે કાલક્યુલેશનની અંદર જે છે ડિસ્ક્રાઈબ કરેલી છે તો વેરી ફર્સ્ટ આપણે કેલ્ક્યુલેશન જોઈ લઈએ ઓકે બહુ સરસ આપેલી છે કેલ્ક્યુલેશન ઓફ ધ સેલ્સ પેલા તો એટ હંડ્રેડ ઇન્ટુ સેવન્ટી છપ્પન હજાર આપણને ટોટલ સેલ્સ મળે છે ઠીક છે એમાંથી ક્રેડિટ સેલ્સ કેટલું છે તો આમાં આપણને ડિસ્ક્રાઇબ કરેલું છે એટ હંડ્રેડ ઇચ આઠસો જે છે એને પે કરેલા છે જેને આપણે દર્શાવ્યા છે આઠસો ઇંચ જેને આપણે અહીંયા ડિસ્ક્રાઈબ કર્યા છે સિત્તેર જે છે એ એની વેલ્યુ છે સિત્તેર ટ્રાન્ઝેસ્ટરની વેલ્યુ છે આઠસો ઇંચ તો આપણને મળે છે અહીંયા કેટલા ફિફ્ટી સિક્સ થાઉઝન્ડ મળે છે યસ એમાંથી ક્રેડિટ સેલ્સની વેલ્યુ છે ત્રીસ તો આપણે એ ટ્વેન્ટી ફોર થાઉઝન્ડ ક્રેડિટ સેલ્સ એની અંદર ઓલરેડી ઇન્ક્લુડ છે વેબ નોર્મલ લોસ કઈ રીતે મળશે તો કે ઇનવોઇસ પ્રાઇસ જે આપેલી છે દેટ ઇઝ ફાઈવ હંડ્રેડ અને લોસ જે ટ્રાન્ઝિસ્ટરનો થયો છે એ દસ છે એટલે ટોટલ આપણને અહીંયા મળશે પાંચ હવે એ પાંચ હજાર પછી પ્રપોર્શનેટ એક્સપેન્સ તો પંદરસો એને ઓલરેડી પે કર્યા હતા પર ટ્રાન્ઝિસ્ટર અને ગુણ્યા દસ જે છે એ સંખ્યા છે ટ્રાન્ઝિસ્ટરની રાશિ મુક્તા સો આપણને મળે છે વન ફિફ્ટી તો અહીંયા એમાઉન્ટ આપણને રિસિવ થઈ પાંચ હજાર એકસો પચાસની ઓકે નાવ રિસિવડ ઇન્સ્યોરન્સ ક્લેમ કે કંપનીએ ઇન્સ્યોરન્સ ક્લેમ જે મંજૂર કર્યો છે એ એમાઉન્ટ આપણે એની અંદરથી લેસ કરવાની થશે એ આપણે ચાર હજાર અંદરથી લેસ કરીએ એટલે એબનોર્મલ લોસ જે આપણને અહીંયા મળે છે તે મળે છે એક હજાર એકસો ને પચાસ આ કાઉન્ટિંગ થઈ એબનોર્મલ લોસની હવે આપણે એ એબનોર્મલ લોસની રકમ જે છે એની એન્ટ્રી કરવાની થશે વન વન ફાઈવ ઝીરો એબનોર્મલ લોસ તો આપણને ખબર પડશે કે ભાઈ એબનોર્મલ લોસની અમાઉન્ટ ક્યાંથી આવી ત્યારબાદ જે આપણને અહીંયા સેલ્સ મળેલું હતું તેની નેક્સ્ટ એન્ટ્રી આપણે અહીંયા પાસ કરેલી છે ફિફ્ટી સિક્સ થાઉઝન્ડ તો એ કુમારના એકાઉન્ટમાંથી છે તો એ કુમારના એકાઉન્ટમાં આપણે ડેબિટ સાઈડ એની ક્રોસ એન્ટ્રી આપવાની થશે લખવાનું થશે ટુ કન્સાઇનમેન્ટ એકાઉન્ટ એમાઉન્ટ છે ફિફ્ટી સિક્સ થાઉઝન્ડ તો આપણી પાસે ટોટલ બે અસર છે અને એ વેચાણની રકમની ત્રીજી ઇફેક્ટ આપણે આપવાની થશે બાય એન્ડ બેંક જે ચૂકવણી થઈ હોય ઇન્ટુ બ્રેકેટ સેલ્સ રકમ આપણી પાસે છે ફિફ્ટી સિક્સ થાઉઝન્ડ છપ્પન હજારની રકમ અહીંયા તો આ રીતની ત્રણ અસર જે છે આપણે અત્યારે આપવાની થઈ ત્યારબાદ આગળ વાંચીએ તો થર્ટી ઓફ ધેમ પહેલાં તો આપણે એક્સપેન્સીસ જોઈએ કુમાર ટુક ડિલિવરી ઓફ રિમેનિંગ એન્ડ પેઇંગ ફોર થાઉઝન્ડ ફાઈવ હંડ્રેડ ચાર હજાર પાંચસો જે છે ફ્રેટના ચૂકવે છે ચાર હજાર એક્સપેન્સ આપણે એની ક્રોસ એન્ટ્રી આપવાની થશે તો અહીંયા આપી દઈએ ફ્રેટની ચાર હજાર પાંચસો બાય કન્સાઈનમેન્ટ એકાઉન્ટ ઇન્ટુ બ્રેકેટ ફ્રેટ અને એક્સપેન્સીસ પેડ કરે રોકડ આવે એટલે ઉધાર અને જાય એટલે જમા તો એની એક એન્ટ્રી આપણે આપવાની થશે ટુ કેશ એકાઉન્ટ ચાર હજાર પાંચસો અહીંયા સો આ રીતે આપણે એની ત્રણ અસર જે છે આપવાની ત્યારબાદ વાત કરીએ તો એક્સપેન્સીસ પછી જે છે એ છે થર્ટી ઓફ ધેમ ઓન ક્રેડિટ એમાંથી ત્રીસ ક્રેડિટ જેની આપણે ગણતરી કરી આઉટ ઓફ વિચ પ્રોસીડ ઓફ થ્રી ટ્રાન્ઝિક પાછા આવશે જ નહીં તો એ ઘખા છે ધંધાનું નુકસાન છે ધંધાનું નુકસાન છે એટલે આપણે એને લોસ તરીકે ડિસ્ક્રાઈબ કરવાનું થશે હવે પ્રાઇસ ડિફરન્સની આપણે એન્ટ્રી કરીએ છીએ ફાઇવ હન્ડ્રેડ કોસ્ટિંગ છે સિક્સ હંડ્રેડ ઇન્વોઇઝ પ્રોફાર્મા પ્રાઇસ છે સોનો ડિફરન્સ છે દસ રૂપિયા પ્રાઇસ છે સોનો ડિફરન્સ ને દસ રૂપિયા પ્રાઇસ એટલે આપણને ગેપથી અમાઉન્ટ મળે છે દસ હજાર તો એને કહેવાય છે પ્રાઇસ ડિફરન્સ ત્યારબાદ જે એન્ટ્રી પાસ થશે એ પાસ આપણે કમિશન માટે થઈને તો પહેલા તો આપણે સેલ્સ જે છે એના ઉપર નોર્મલ કમિશન જે છે એ પ્રોવાઈડ કરવાનું છે તો નોર્મલ કમિશનનો રેટ આપણને આપેલો છે સેવન પોઈન્ટ ફાઈવ ડેલ ક્રેડરનો ટુ પોઈન્ટ ફાઇવ હવે એ કમિશન આપણે કાઉન્ટ કરવાની છે થી તો નોર્મલ છે ફોર થાઉઝન્ડ ટુ ડેલ ક્રેડર છે સિક્સ અને એડિશનલ એ લોકોએ કીધું છે એમાઉન્ટનું કે ભાઈ ટેન ઓફ એની એક્સેસ પ્રાઇઝ રિયલાઇઝ તો એ ચૌદ હજાર રિયલાઇઝ છે તેના દસ ટકા કમિશન એડિશનલ થશે વન થાઉઝન્ડ ફોર તેની ટોટલ અસર છે સિક્સ થાઉઝન્ડ ટુ હન્ડ્રેડ જે આપણે અહીંયા ડિસ્ક્રાઇબ કરવાની થશે હવે આની બીજી એન્ટ્રી કેમ કે આ કન્સાઈની માટે છે તો કન્સાઈની ના અકાઉન્ટની અંદર ક્રેડિટ સાઈડ આપણે ડિસ્ક્રાઈબ કરીએ છીએ બાય કન્સાઈનમેન્ટ અકાઉન્ટ ઇન્ટુ બ્રેકેટ કમિશન સિક્સ થાઉઝન્ડ ટુ હંડ્રેડ અહીંયા આપણે ડિસ્ક્રાઈબ કરી તો એની બીજી એન્ટ્રી થઈ ગઈ ઓકે નાવ આગળ રકમ જોઈએ તો

તેની માટેની પણ આપણે એન્ટ્રી જે છે એ પાસ કરવાની થશે સેટલમેન્ટ ઓફ અમાઉન્ટ બાય ધ બેંક ડ્રાફ્ટ ઓકે સો આપણે હવે આની અંદર ગણતરી કરવાની થશે કમિશનની તો આપણી પાસે સેલ્સ ફિફ્ટી સિક્સ થાઉઝન્ડ છે ઓલરેડી તો એ ફિફ્ટી સિક્સ થાઉઝન્ડ જે છે એની માટે સોરી સેવન પોઈન્ટ ફાઈવ પર્સન્ટ જનરલ કમિશન જેનાથી આપણને મળશે ફોર થાઉઝન્ડ ટુ હંડ્રેડ ક્રેડિટ સેલ્સ એ આપણે ક્રેડિટ સેલ્સ અલગથી કાઉન્ટ કરીને તેના ઉપર ટુ પોઈન્ટ ફાઈવ પર્સેન્ટ કમિશન પ્રોવાઈડ કરવાનું છે એટલે આપણને એમાઉન્ટ મળશે સિક્સ હંડ્રેડ નાવ એક્સેસ અમાઉન્ટ જે રિયલાઇઝ થાય એટલે કે જે વધે બાકીનું તેના ઉપર ટેન પર્સેન્ટ તો ચૌદ હજાર વહેતી તેના ઉપર આપણે ટેન પર્સેન્ટ આપણે પ્રોવાઈડ કરીએ સિત્તેર રેડિયોઝ તો અહીંયા આપણને મળે છે હજાર એના આપણે દસ ટકા જો પ્રોવાઈડ કરીએ તો આપણને મળે છે વન થાઉઝન્ડ ફોર હંડ્રેડ એટલે ટોટલ સિક્સ થાઉઝન્ડ ટુ હંડ્રેડ માટેની જે આપણે એન્ટ્રી પાસ કરેલી છે ઓલરેડી ઓકે સો નાવ ડીડી બેન્ક ડ્રાફ્ટ દ્વારા જે ચુકવણી કરે છે તેની માટેની એવો એન્ટ્રી કુડ બી પાસ ધેટ ઇઝ ફોર્ટી ફાઈવ થાઉઝન્ડ થ્રી હંડ્રેડ એક અસર અહીંયા આપેલી છે આપણને ડીડી ધેટ ઇઝ ડિમાન્ડ ડ્રાફ્ટ ફોર્ટી ફાઈવ થાઉઝન્ડ થ્રી હંડ્રેડ જે રિમેનિંગ એમાઉન્ટ કહી શકાય અને અહીંયા બીજી અસર કન્સાઈન એકાઉન્ટ બીકોઝ જે પે કરે છે તેના અકાઉન્ટમાં તો કોણ પે કરે છે તો કે કુમાર સેન્ટ બેંક ડ્રાફ્ટ કુમાર જે છે બેંક ડ્રાફ્ટ સેન્ડ કરે છે સેટલમેન્ટ અમાઉન્ટ માટે સો દેટ ઇઝ ફોર્ટી ફાઈવ થાઉઝન્ડ થ્રી હંડ્રેડ નાઉ ઓલમોસ્ટ એન્ટ્રી વિલ ડન ધેન સ્ટાર્ટ વિથ ધીસ તો આપણે કંસાઈની એકાઉન્ટથી સ્ટાર્ટ કરીએ તો વેરી ફર્સ્ટ ફિફ્ટી સિક્સ થાઉઝન્ડ ફિક્સ ફિફ્ટી સિક્સ થાઉઝન્ડ ટોટલ જે છે અસેમ આવી જાય છે ત્યારબાદ કઈ સેટલમેન્ટ અમાઉન્ટ તો કે જ્યારે આપણે એકાઉન્ટ પેક કરી ત્યારે જે ગેપ વધે છે ફોર્ટી ફાઈવ થાઉઝન્ડ થ્રી હંડ્રેડનો એ ગેપને આપણે અહીંયા ટ્રાન્સફર કર્યો છે એ ગેપ બેંક એકાઉન્ટ ડિમાન્ડ ડ્રાફ્ટ દ્વારા પે કરવામાં આવે છે સો અહીંયા બંનેનો ટોટલ ફિફ્ટી સિક્સ થાઉઝન્ડ ફિફ્ટી સિક્સ થાઉઝન્ડ કમ્પ્લીટ થઈ જાય છે નાઉ વી આર ગોઈંગ ટુ ધ કન્સાઈનમેન્ટ એકાઉન્ટ કન્સાઈનમેન્ટ એકાઉન્ટની અંદર આપણે જોઈએ તો એક જે છે એ છે જનરલ પ્રોફિટ અને સેકન્ડ છે સોરી ટુ જનરલ એન્ડ પ્રોફિટ લોસ એકાઉન્ટ સીધું જે છે રિઝર્વની અમાઉન્ટ જે છે બે હજાર દેટ ઇઝ ફોર ટુ જનરલ પ્રોફિટ એન્ડ લોસ એકાઉન્ટ ટેન થાઉઝન્ડ ટુ હંડ્રેડ એન્ડ ફિફ્ટીન હિયર વી આર ગેટિંગ તો એ આપણને એમાઉન્ટ જે છે એ ગેપથી મળે છે અહીંયા આપણે જોઈએ કન્સાઇનર્સ એક્સપેન્સ જે છે એ પેડ કરે છે વન થાઉઝન્ડ ફાઇવ હંડ્રેડ જેના ઉપર આપણે કાઉન્ટ કરવાનું થશે વન થાઉઝન્ડ ફાઇવ હંડ્રેડ ઉપર ટ્વેન્ટી ટુ હંડ્રેડ એટલે ત્રણસો અહીંયા આપણને મળશે અને કન્સાઈની એક્સપેન્સ પે કરે છે ફોર થાઉઝન્ડ ફાઇવ હંડ્રેડ તો એ ફોર થાઉઝન્ડ ફાઇવ હંડ્રેડ રૂપીઝ જે પે કરે છે તેના ઉપર આપણે ટ્વેન્ટી લેખે અપોન નાઇન્ટીન એટલે આપણને મળશે વન થાઉઝન્ડ સો આનો ટોટલ આઉટ થર્ટીન થાઉઝન્ડ થ્રી હંડ્રેડ જે છે આપણે અહીંયા ક્રેડિટ સાઇડ ડિસ્ક્રાઈબ કરવાના થશે નાવ ક્રેડિટ સાઇડ એન્ડ ડેબિટ સાઇડનો ટોટલ જે છે એ ટે થઈ જવું જરૂરી છે એટી ફોર થાઉઝન્ડ ફોર હન્ડ્રેડ એન્ડ ફિફ્ટી સો ધેટ ઇઝ ફાઈનલ ટોટલ સો હિયર વી કમ્પ્લીટિંગ ધ કન્સાઈનમેન્ટ એકાઉન્ટ થેન્ક યુ